તો અમે છે ને ઉપરકોટમાં પહોંચી ગયા છીએ, ઉપરકોટના ગેટની બહાર. પણ તો એની પહેલાં આ બધા છે ને એવા તરસા થયા હતા, એવા તરસા થયા હતા કે જો આ રહ્યો, રસ પીવા ખોટી થઈ ગયા છીએ. તો અહીં જો હાલે છે બધાને રસ પીવાનો પ્રોગ્રામ. તો જો અહીંયા એ બધા રસનો પ્રોગ્રામ હાલે છે. છે ને આ ઉપરકોટનો ગેટ છે રિનોવેશન પછીનો. તો અહીંથી આપણે અંદર જશું ને ટિકિટ અંદર જ મળે છે. હાલો ફ્રેન્ડ્સ, ઉપરકોટની અંદર જો આ ગેટમાંથી એન્ટ્રી લીધી છે. અહીંયા આપણે ટિકિટની વ્યવસ્થા થઈ છે. અહીં બીજા વ્લોગ બને છે. અને જો આ આખો ઉપરકોટનો કિલ્લો છે એ જોવા જવાનું છે. અને અહીંયા છે ને માણસો ગણાય છે. અને આ રીતે જો આ કિલ્લો છે. તો હાલો હમણાં ગાઈડ ભાઈ આવી જાય એટલે આપણે છે ને ચાલુ કરીએ. અને આ નકશો છે ઉપરકોટનો મેપ.
ચાલો, આપણે આવી ગયા બધા.
હાલો, બધા છે ને અહીંયા મસ્ત.
હવે એક મિનિટ સાંભળો પેલા.
હા હા.
જો હાલ આપણે આ ફોર્ટ જોવા જાય છે, કિલ્લો. આ કિલ્લાનું નામ છે uparkortfort. આ uparkortfort આપણી ગવર્મેન્ટે નામ આપ્યું છે કે બહારથી આ કિલ્લાની દિવાલ છે 150 ફૂટ, એટલે હાઈટ ઉપર આ કિલ્લો છે, એટલે કિલ્લાનું નામ આપ્યું છે uparkortfort. કિલ્લાનું જૂનું નામ હતું રૈવત નગરી. રૈવત નામનો આ વિશાળ પહાડ હતો. પહાડ કાપી આ કિલ્લાનું બાંધકામ કરેલું. કિલ્લો કેને બંધાવેલો? ઉગ્રસેન મહારાજ. ઉગ્રસેન મહારાજ એટલે કે મથુરાના રાજા, કંસના પિતા ને ભગવાન શ્રી કૃષ્ણના નાનાજી. એને રેવત નામનો આ પહાડ કાપી આ નગરી વસાવેલી. જૂનું નામ હતું રેવત નગરી. ઉગ્રસેન મહારાજ પછી આ કિલ્લાની અંદર ચંદ્રગુપ્ત મૌર્ય, મૌર્ય રાજાઓ આ કિલ્લામાં આવેલા. મૌર્ય પછી આ કિલ્લાની અંદર રાજપૂત રાજાઓ શાસન કરી ગયા. રાજપૂત એટલે કે આપણે દરબાર લોકો કહીએ. તો આ કિલ્લાની અંદર રાવવંશના 33 રાજાઓએ રાજ્ય કર્યું. એમાં કિલ્લાનો લાસ્ટ હિન્દુ રાજા તો રા માંડલિક. માંડલિક થઈ ગયો 1470માં, એટલે કે નરસિંહ મહેતાના વખતમાં. એને અહીંયા હનુમાનજીના બાજુમાં ગણપતિની સ્થાપના કરી છે. 600 વર્ષ જૂની મૂર્તિ છે નરસિંહ મહેતાના વખતના ટાઈમની. આ મૂર્તિ છે સિંગલ પથ્થર કાપીને બનાવેલી. કિલ્લાની ઉપરના ભાગમાં રાજપૂત રાજાનું રાજ્ય ચિહ્ન છે ઢાલ ને તલવાર. જો વ્હાઇટ કલરનું દેખાય ઉપર, એ આપણા હિન્દુ રાજાનું રાજ્ય ચિહ્ન ઢાલ ને તલવાર, રાજપૂત રાજાનું. આ જગ્યા ઉપર સ્ટેપ વેલ છે. આ સ્ટેપ વેલને કહેવામાં આવે છે લશ્કરી વાવ. ઝેડ ટાઈપની આખી વાવ બનાવી છે. અંદરના ભાગમાં ઝેડ ટાઈપ, આખું ABCDનો જે ઝેડ હોય એ ટાઈપની આખી કટિંગ કરેલી વાવ છે. આની અંદર 2000ની સૈનિક આમાં છુપાઈ રહેતું, એટલે લશ્કરી વાવ કહેવામાં આવે છે. એની અંદર આખું સૈન્ય છુપાઈ રહેતું.
તો મિત્રો, આવી કંઈક જમાવટ છે ને બધા આગળ આગળ નીકળ્યા છે ગાઈડ સાથે. અને જોરદાર લોકેશન, જોરદાર છે. આ રીતનું ઉપરકોટનો રસ્તો છે.
ખાસ બધા જોજો મિત્રો આગળ આગળ.
જો એને કહેવામાં આવે છે નવાબી ગેટ. આ ગેટને કહેવામાં આવે છે તોરણ ગેટ, એટલે આખી તોરણ જેવી આખી નકશી કરી છે. ગેટ ઉપર આપણે જે ઘરમાં તોરણ બાંધીએ, તોરણ જેવી આખી નકશી. આને કહેવામાં આવે છે રાજપૂત રાજાઓનો ગેટ, એટલે કે હિન્દુ રાજા વખતનો ગેટ. આ બંને ગેટ છે અત્યારે રિનોવેશન કરીને નવા મુકાવેલા છે. આના ઓલ્ડ ગેટ હતા, જૂનું. આની રાજાશાહી વખતમાં ત્રણ ગેટ હતા, એક, બે ને ત્રણ, એવા ત્રણ ગેટ. રિનોવેશન બાદ એ ગેટ કાઢી અને આગળ મૂકી દીધા. એમાં અત્યારે હાલમાં એક ગેટ પડ્યો છે જૂનવાણી. કે આ કિલ્લાનો એક રાજા તો રાખેંગાર, એટલે કે 1000 વર્ષ પહેલા કિલ્લાનો રાજા રાખેંગાર, રાણીનું નામ હતું રાણક દેવી. રાણક દેવીને લેવા માટે આપણે ગુજરાતમાં જિલ્લો છે પાટણ, પાટણનો રાજા તો સિદ્ધરાજ સોલંકી. એને આ કિલ્લાની રાણીને લેવા માટે 12 વર્ષ સુધી યુદ્ધ કર્યા. કિલ્લાની બહાર ઘેરાબંધી કરી. પાટણનો રાજા 12 વર્ષ સુધી આ રાણીને લેવા માટે યુદ્ધ કર્યા તો પણ આ કિલ્લાના દરવાજા ખોલવામાં સફળ ન થયો. આ કિલ્લાનો રાજા રાખેંગર એની અંદર જ પોતાની સેના હતી 2000ની. કિલ્લાની અંદર એમને ખાવા માટે અનાજના ભંડાર જોશું. એમાં રજવાડા વખતમાં 12 વર્ષનું અનાજ રાખેંગરે ભરેલું હતું. 12 વર્ષ સુધી આખી પ્રજાને અનાજ ખવડાવ્યું. 13મા વર્ષે રાજાના ભંડાર થયા ખાલી, એટલે એમના સગા બે ભાઈ જોઈ છે વિશ્વાસુ, દેસર ને વિસર નામના સગા ભાઈ. ને આપણે રાણક દેવીનો મહેલ જોશું, એમાં ગુપ્ત ભોયરા હતા. એ ભોયરામાંથી સગા ભાણેજને બહાર અનાજ લેવા મોકલે છે અહીંનો રાજા રાખેંગાર. તો પાટણનો રાજા સિદ્ધરાજ શું કહે કે આપણે 12 વર્ષ સુધી યુદ્ધ કર્યા, હજી પણ યુદ્ધ કરશું તો આપણી સેના પરાસ્ત થશે, બીજા સ્ટેટના રાજા પાસે અનાજ મગાવવું પડશે. એના કરતાં બે ભાણેજને આપણે લાલચ આપીએ. બે ભાણેજને લાલચ આપે કે જો તમે અનાજની બદલીમાં પોઈઠુની અંદર મારી સેના ભરી આ દરવાજા ખોલાવો, સગા મામા રાખેંગરને મરાવો, કિલ્લો હું જીતી જાઉં તો આ જુનાગઢના રાજા તમને બે ભાણેજને બનાવી દઈશ. રાણીને મારા ગુજરાત પાટણની રાણી બનાવી. આપણે કહેવતમાં કીધું કે ઘર ફૂટે ને ઘર જાય. બે ભાણિયા એમની સાથે સમજૂતી કરી, અનાજની બદલીમાં પાટણની સેનાને કહી દી તૈયાર. પોઈઠુની અંદર સેના ભરી સિદ્ધરાજની સેના લઈને આવે છે બે ભાણેજ. આ દરવાજા ખટખટાવે, દરવાજા ખોલો, મામાએ મગાવેલું અનાજ આવી ગયું છે. અહીંયા સામ સામે કમાન પાસે રાખેંગરના બે ચોકીદાર હતા, દુદો અને હમીર એવા ચોકીદાર. એ કે આપણા જ ભાણેજ ગયા છે ને વિશ્વાસુ છે, અનાજ લઈને આવ્યા છે, દરવાજા ખોલી નાખો. દગેથી આ દરવાજા ખોલાવે છે. એક મિનિટ જવા દેજો સાઈડમાં. દગેથી આ દરવાજા ખોલાવે છે, દરવાજા ખટખટાવે કે દરવાજા ખોલો, મામાએ મગાવેલું અનાજ આવી ગયું છે. અનાજની બદલીમાં સેના ભરીને આવે છે. અહીંના ચોકીદારને બેયને મારી કિલ્લાની અંદર સીધા આખી સેના લઈને પ્રવેશ કરાવે છે. અને આગળની માહિતી હું તમને મહેલની અંદર સમજાવીશ.
હાલો બધા અહીંયા આવી જાવ એટલે આપણે આગળની માહિતી મળે. હાલો.
અહીંયા જમણી બાજુ દિવાલમાં છે માં ખોડિયાર માતાનું મંદિર, સામે છે માં વરુડી માતાનું મંદિર. આ કિલ્લાની અંદર જેટલા રાજપૂત રાજાઓ શાસન કરી ગયા એ બધાના કુલદેવી છે માં ખોડિયાર. આ કિલ્લાનો રાજા રાખેંગાર, એમના ફાધરનું નામ હતું રા નવઘણ રાજા. એની અંદર આપણે રા નવઘણ કૂવો પણ જોશું. રા નવઘણની એક બેન હોય છે, જીભની માનેલી બેન જાસલ.
જાસલને અહીંથી સિંધનો રાજા સુમરો કેદ કરી જાય છે રાણી બનાવવા માટે. ત્યારે એમના ભાઈ ઉપર એક ચિઠ્ઠી મોકલે કે જાહલ ચિઠ્ઠી મોકલે ને વાંચે નવઘણ વીર, સિંધમાં રોકી મને સુમરો હાલવા નો દે અમીર. નવઘણ રાજા અહીંથી 9000ની સેના લઈ સિંધ દેશ ઉપર ચડાઈ કરે. વચ્ચે આવે સિંધનો સમુદ્ર. મા ખોડિયાર વરુડીને યાદ કરે ત્યારે માતાજી કાળી ચકલીનું સ્વરૂપ થઈ રાજાના ભાલા ઉપર બેસી જાય. દરિયાના બે ભાગ કરી આપે નવઘણ રાજાને. સુમરાને મારી એની બેન જાહલને છોડાવીને આવે. જંગલમાં માતા વરુડી મળે બાળકીના સ્વરૂપમાં. તો કે વીરા, જમતો જા. તો કે માતાજી, મારી પાસે તો 9000ની સેના છે. તો કે ભલે હોય. કુઈડીએ કટક જમાય છે 9000ની સેનાને માતા વરુડીમાં. પ્રાચીન મંદિર છે આ ખોડિયારને મા વરુડી માતા. આ જૂનું ગેટ છે.
જો આ જે આપણે વાત કરી ને કે રિનોવેશન કર્યું છે એટલે નવા ગેટ કર્યા છે, તો આ છે જૂનો ગેટ એ 1162 વર્ષ પહેલાં ફોટો પાડ્યો તો જોવાનો મસ્ત છે.
રાણક દેવીનો મહેલ જોશો ને, એમાં રિનોવેટ થયું એટલે એના બધા જૂનવાણી બધા પથ્થરો કાઢી અને નવા રિનોવેટ કર્યા છે.
હા,
એટલે આ બધા જૂનવાણી બધા ઓલી પથ્થરો છે.
સરસ.
બધા પથ્થરો કાપી રાજા લોકો કિલ્લાની બોર્ડરો કાપી આવી ખીણો બનાવતા.
હા,
એ સમયમાં જૂનું જુનાગઢ આ કિલ્લાની અંદર બહાર બધું જંગલ હતું. અત્યારે અહીંયા બધું જંગલ અને બહાર નવું ગામ વસી ગયું. આ કિલ્લાની અંદર રાજાઓને પ્રજાના રક્ષણ માટે રાજા લોકો કિલ્લાની બોર્ડરો કાપી કિલ્લાની ફરતે આવી ખીણો બનાવતા. આ ખીણની પેલા ડીપ હતી 150 ફૂટ. રિનોવેશન બાદ અહીંથી બધું માટી બધું ખોદકામ થયું, આ બધી બોરી દીધી. એ સમયમાં આની અંદર રાજા રજવાડા વખતમાં આની અંદર મોટા મોટા મગરો રાખે, પાણી ભરી ઉપર કરે ગાર્ડન જેવું. દુશ્મન જો દરવાજા બંધ હોય, બાઉન્ડ્રી કૂદીને આવે, જેવો ચાલવા જાય આવી ખીણની અંદર પડી જાય, ઝેરી જાનવરો એને ખાઈ જાય. એ કિલ્લાની રક્ષણ માટે ચારે બાજુ આવી ખીણો રાજા લોકો બનાવતા.
હાલો હળવે હળવે પગલે આગળ જાય છીએ.
તો મિત્રો, આપણે જો આગળ આગળ હાલવાનું ચાલુ કરી દીધું છે.
આ સાયકલ માર્ગે છે
આગળ ઇતિહાસ જાણશું તમને બતાવશું.
અને આ છે આપણી જુનાગઢની હોસ્પિટલ. જબરજસ્ત.
આ નવો સાયકલ ટ્રેક બનાવેલો છે. કિલ્લાના બોર્ડર એરિયા ઉપર આવો એક સાયકલ ટ્રેક બનાવ્યો છે. કોઈને ટાઈમિંગ કાઢવો હોય તો અહીંથી સાયકલ આખી ભાડે મળે 50 રૂપિયા કલાક. કોઈને ટાઈમિંગ કાઢવો હોય તો બોર્ડર ઉપર માણસ ફરી શકે. બોર્ડર ઉપર કાંઈ જોવાનું નથી, ખાલી ટાઈમિંગ કાઢવું હોય તો સાયકલ ટ્રેક છે આખો.
આ સાયકલ ટ્રેક રિનોવેશન પછી બનાવેલો છે. સાયકલ ટ્રેક, સાયકલ ભાડે મળશે કલાકના 50 રૂપિયા, કોઈને આવવું હોય તો. અને આ રહ્યું જો આ સાયકલ સ્ટેન્ડ છે. તો હાલો આગળ વધીએ. હા હાલો,
ઉપરના ભાગમાંથી તમને આખું નવું જુનાગઢ શહેર જોવા મળશે. અત્યારે જુનાગઢની વસ્તી કહેવાય તે 4 થી 4.5 લાખની વસ્તી. રજવાડા વખતમાં કિલ્લાની અંદર 2000ની સેના, બહાર બધું જંગલ હતું. અત્યારે અહીંયા જંગલ ખંડેર, બહાર નવું ગામ વસ્યું.
આ કિલ્લાને અને રાજપૂત રાજાનો નાશ કેને કર્યો હતો? મુસ્લિમ રાજા. મુસ્લિમ રાજા કોણ હતો કે અમદાવાદ છે એની બાજુમાં એક ગામ છે મહેમદાવાદ. મહેમદાવાદનો બાદશાહ હતો મોહમ્મદ શાહ. એટલે બે ગઢ ઉપર ચડાઈ કરી, એક આ જુનાગઢ, એક બરોડા પાસે છે પાવાગઢ. બે કિલ્લા સર કર્યા એટલે એનું નામ આપ્યું મોહમ્મદ શાહમાંથી મોહમ્મદ બેગડો. 1470માં કિલ્લાના લાસ્ટ રાજા તો રામ માંડલિક, એની ઉપર મોહમ્મદ બેગડાએ ચડાઈ કરી, અહીંયા રાજપૂત રાજાનું પતન કરી જુનાગઢ કિલ્લાનો નાશ કર્યો. એ જુનાગઢ શહેર મોહમ્મદ બેગડાએ બહાર વસાવ્યું. બહાર વસાવીને મુસ્લિમ રાજાઓને સોંપી દીધું નવાબોને રાજ્ય કરવા માટે. એટલે નવા જુનાગઢની અંદર પણ 9 નવાબો થઈ ગયા. એમાં નવાબ રસુલ ખાન, શેર ખાન, મોહબ્બત ખાન, હામિદ ખાન એવા બધા નવાબો. એમાં જુનાગઢનો લાસ્ટ નવાબ હતો મોહબ્બત ખાનજી. અહીંનો નવાબને હૈદરાબાદનો નિઝામ, હૈદરાબાદને જુનાગઢ બે પાકિસ્તાનમાં જોઈન્ટ કરવા માગતા હતા. લાસ્ટમાં વોટિંગ થયું તો નવાબના અંડરમાં ખાલી 13 વોટ જ પડ્યા. નવાબને સરદાર વલ્લભભાઈ પટેલે રાતોરાત ભગાડી મૂક્યો પાકિસ્તાન અને નવાબના કબજામાંથી આ જુનાગઢ શહેરને સ્વતંત્ર કરાવ્યું. નવાબ એવો હતો એ કૂતરા પાળતો, અહીંથી ભાગ્યો તો એ કૂતરાને પણ સાથે લઈ ગયો. અહીંના ભાગમાં જુનાગઢ શહેરની અંદર નવાબના મહેલ છે, 11 મહેલ, જૂનવાણી ઇમારતો. હાલમાં એ બધા મહેલની અંદર મામલતદાર, કલેક્ટર, બધી ઓફિસો થઈ ગઈ, અમુક સ્કૂલ બની ગઈ. નવાબો જે બધા રાજ કરતા એ બધા બાબી ફેમિલીમાં. જુનાગઢનો લાસ્ટ જે નવાબ હતો મોહબ્બત ખાન, બાબી ફેમિલીમાં એક હિરોઈન થઈ ગઈ પરવીન બાબી. એ પરવીન બાબી આવી જુનાગઢની, એની પણ અહીંયા ગામમાં આવેલી છે, અત્યારે જર્જરિત પડી છે. 2005માં મુંબઈમાં એની ડેથ થઈ ગઈ, એટલે ત્યાં પણ એને ફ્લેટને સીલ કર્યો. અહીંયા પણ એની હવેલી છે, અત્યારે જર્જરિત પડી છે. એ પરવીન બાબી પણ નવાબી બાબી ખાનદાનની. આ જગ્યા ઉપર બે તોપ છે, એમાં મોટી છે એનું નામ છે નીલમ, બાજુમાં નાની છે એનું નામ છે માણેક. આ બે તોપ અસલમાં બનેલી છે તુર્કી દેશની અંદર. તુર્કી રાજા બે તોપને જહાજમાં લઈ, હવે જે દીવનો કિલ્લો છે ફિરંગીનો, તોપું લઈને દીવમાં ગયો તો યુદ્ધ કરવા. ન્યાય રાજા હારેલો, એટલે આ તોપ હતી દીવમાં. દીવથી આ તોપ લાવેલો છે મુસ્લિમ રાજા. આ તોપ પંચ ધાતુમાંથી બનાવેલી છે, તાંબુ, પિત્તળ, કાંસુ, જર્મન ને લોખંડ. ગમે એટલો વરસાદ પડે આ તોપ ઉપર કોઈ દિવસ કાટ ના લાગે, આવીને આવી રહી. આ તોપ છે એર પોલ્યુશન, આગળથી બારૂદનો ગોળો નાખે, પાછળ જે હોલ આપ્યો ત્યાં જામગરી. મોટીની રેન્જ છે તે 12 કિલોમીટર, નાનીની છે 3 કિલોમીટર. એ સમયમાં લોખંડના વિલો હતા, ગમે એ બાજુ મુવમેન્ટ કરીને મારી શકાય. હાલમાં ગવર્મેન્ટ એના પૈડા કાઢી આ સ્ટેન્ડ ઉપર જોવા માટે મૂકેલી. સામેના ભાગમાં જે બધી તોપ છે નાની નાની, એ બધી લોખંડની છે. એની ઉપર ફાટી પણ જાય, ફાયરિંગ થાય તો અને કાચ પણ લાગે, એટલે કંપનીવાળા એની ઉપર બ્લેક કલર મારેલો છે. અને આ પંચ ધાતુમાંથી છે, એટલે એની ઉપર કોઈ દિવસ ફાટે પણ નહીં, જંગ પણ ના લાગે. અહીંથી આખું શહેર જોઈ લો, તોપના ફોટા પાડી લો. એ સામે આપણે જશું રાણકદેવીનો મહેલ જોવા, ત્યારે આખું શહેર જોઈ લો.
તો મિત્રો, જે આપણે ભાઈએ વાત કરી તો અહીંથી જુનાગઢ વ્યૂ પોઈન્ટ પણ કહી શકાય અને આખે આખું શહેર છે ને અહીંથી જોવા મળે છે.
જો આ રહ્યું, આ સાયકલ ટ્રેક છે. uparkortfort લખેલું છે. જો આ ગાર્ડન બનાવ્યું છે રિનોવેશન પછી. અહીંયા જંગલ છે અને આ આખું છે જુનાગઢનો વ્યૂ પોઈન્ટ. અને જે વાત કરી, આ નીલમ તોપ છે.
આ આકર્ષક છે ના, ઈ માણેક છે. આ નીલમ છે ને, નીલમ આકર્ષક છે એકદમ દેખાવમાં. જોઈએ લખ્યું.
આ નાની નાની તોપ લોખંડની છે અને આ પંચ ધાતુની તોપ છે. આ છે માણેક તોપ.
જો આ 4 મિનિટ દુબઈનો છે, ઓકે.
તો ચાલો આગળ જઈએ.